ટ્યુશનમાં
ટ્યુશનમાં શું કે?
બ્લોગર કે.
વ્લોગર? તો તું થોડી વ્લોગ બનાવી દે, એ તને બધા વ્લોગર કહેવા માંડ્યા.
એમ નહીં, તમે બનાવો એટલે બધા મને કે.
હા,
એક ખુશખબરી હોતની છે.
શું છે? અને સહન કરવું મારા ભાઈને, મારા ભાઈ સહન કરે છે જે આટલા આ નવ વર્ષ થઈ ગયા.
એમ નહીં, કાલ ઓલી મંડાણી હતી, આજ તમે મંડાણો, એટલે અમારે શું કઈ બે ને તો આમનામ દસ વર્ષ વયા ગયા છે.
હું
મમ્મી કોપર ઓલામાં ક્વોન્ટિટી સાથે મસ્તીનો સિંગ પાક આજે આપને શીખવાડવાના છે. થાય ને એ ખાઈ લેવાનું અને જે પહેરવાનું મન થાય ને એ પહેરી લેવાનું, પછી કાંઈ મળશે નહીં. હા, કુંભના મેળે મારો જન્મ થાય બીજો નાંગણીનો. નાંગણી.
Good morning.
Good morning.
શું વાત છે તમને લોકોને? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. અને ગુડ મોર્નિંગ સાથે જ વૃક્ષોને પણ ગુડ મોર્નિંગ. અને મમ્મી પણ અત્યારે જો દૂધ લઈને અહીંયા આવી ગયા છે. તો મમ્મી, સુપ્રભાત.
સુપ્રભાત, વેરી ગુડ મોર્નિંગ.
તો મમ્મી, એક સુવિચાર થઈ જાય મમ્મી. બે દિવસ તો તમારો છે ને, પહેલી વાત તો બે દિવસ તો તમારો છે ને સુવિચાર મારે ખાલી વ્લોગમાં સાંભળવાનો છે, લાઈવ સાંભળવાની છે ને બહુ મજા આવે છે. એટલે તમે કયો આજે એક.
જ્યાં સુધી આપણે આપણી ખુદની ઓળખાણ નથી મળતી ત્યાં સુધી જગતની ઓળખાણ નકામી છે.
વાહ મમ્મી વાહ, શું વાત છે. એટલે આપણે પણ આપણી ઓળખાણ ગોતવામાં ચાલીએ. વૃક્ષોને પણ એની ઓળખાણ હોય છે, આપણે પણ એની ઓળખાણ. મતલબ આ જો જાસૂસનું ફૂલ છે, જાસૂસનું તુલસી માતા છે, એ તુલસીનું છોડ કહેવાય, એની ઓળખ છે. એટલે બધાની પોતપોતાની ઓળખ હોય. તો ગુડ મોર્નિંગ સાથે અપડેટ લઈ લઈએ આપણે બહારનો મોસમ. બહારના મોસમમાં બહારના મોસમમાં અત્યારે કડકતી ભડકતી ઠંડી નથી, નોર્મલ ઠંડી થઈ ગઈ છે. અને મનસ્વી જાય છે સ્કૂલ તરફ. હલો બેટા, ગુડ મોર્નિંગ.
Good morning. કાલ નથી
તું મને કહેતી હતી ને કાલે કે સ્કૂલમાં મને કંઈક કહે છે બધા.
સ્કૂલમાં નહીં, ટ્યુશનમાં.
ટ્યુશનમાં શું કે?
બ્લોગર કે.
વ્લોગર? તો તું થોડી વ્લોગ બનાવી દે, એ તને બધા વ્લોગર કહેવા માંડ્યા.
એમ નહીં, તમે બનાવો એટલે બધા મને કે.
હા, એવું હોય. હં, તો તને શું થાય, ખુશી થાય?
થાય જ નહીં.
ઓહો, પ્રાઉડ થાય તને તારા અંકલ ઉપર? શું વાત છે. આ છોકરાઓને પ્રાઉડ કરાવવું, છોકરાઓને પ્રાઉડ તો થવું જ જોઈએ ને ભાઈ. કામ કરીએ છીએ ભાઈ, સારું કામ કરીએ છીએ. ખરાબ કામ કરતા હોય ને તો આપણને નીચું જોવાનું થાય. સારું કામ કરતા હોય ને એટલે આપણે કોઈ દી નીચું નહીં જોવાનું. બસ આ જ તે મારા સંસ્કારોમાં છે. તો ચાલો, welcome to my family blog. ને સવારના અત્યારે ઓલરેડી વાગી ગયા છે આઠ અને આઠ ને પાંચ થઈ ગઈ છે, બહુ લેટ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ ભાભી.
Good morning.
ભાભી સવારે વાળ ઓળીને આવ્યા હતા ને થોડાક આમ વિખર બિખર લાગતા હતા, પણ અત્યારે હવે થોડાક વ્યવસ્થિત લાગો છો. હમ આવો આવો મિસિસ Navapara.
Good morning. આજે એક ખુશખબરી હોતની છે.
શું છે?
ખુશખબરી છે.
શું છે કયો?
હે, ગુડ ન્યૂઝ
એટલા જ કાંઈક કાંઈક છે એમ.
મમ્મી, ખુશખબરી મમ્મી.
મને જ ખબર છે કઈ ખુશખબરી છે, પણ તું જાણી લે એની પાસે.
હે, ખુશખબરી છે?
કઈ છે ઈ કયો પેલા?
ના ના, તું કે ને, મને શું ખબર પડે કઈ છે? એટલે મને તો એક જ ખુશખબરી ખબર પડે.
ઈ હા, જો મને ખબર છે ઈ રસ્તે નથી જવું. આ શું છે, કઈ તારીખ છે?
ઓહો હો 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 હો, હા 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 હા, સત્યાવીસ તારીખ. Happy anniversary mummy, happy anniversary.
Thank you.
તમારે તેત્રીસ ચોત્રીસ વર્ષ થઈ ગયા, તેત્રીસ વર્ષ પૂર્ણ થઈ ગયા આજે તમારા.
ચાલુ નથી આમ તો ચોત્રીસ થાય ને, ચોત્રીસ થાય.
ચોત્રીસ થાય.
બે હજાર પચીસ ચાલુ થયું ને એટલે થર્ટી ફોર પૂરા કર્યા અમે.
હમ થર્ટી ફોર પૂરા કર્યા,
એટલે અમે પોણી જિંદગી જીવી લીધી.
હવે તમારે ચૌદ વર્ષ બીજા, એટલે તમારી શું કહેવાય કે હાફ સેન્ચુરી થઈ જાય.
અમારી સેન્ચુરી થઈ જાય હો.
હાફ સેન્ચુરી. અને ઓલું silver jubilee, golden jubilee, golden jubilee કહેવાય ને, પચાસ વર્ષ.
હા છે. આ આ સિલ્વર કહેવાય, પંદર વર્ષ પૂરા.
આ સિલ્વર ચાલે અત્યારે, ગોલ્ડન પીરિયડ ચાલે છે.
હા,
સિલ્વર તો પતી ગયો, ગોલ્ડન ચાલે છે.
ગોલ્ડન ચાલે છે.
અને ગોલ્ડન જુબલી હવે પછી મનાવવામાં આવશે. વાહ, સરસ મમ્મી.
એવું છે કહેવાય.
આ આ સમયમાં તો ચોત્રીસ વર્ષ કોકને હારે રહી લેવું ને એટલે સમજી, એટલે આ ફેમિલીની કિંમત આ છે, સમજ્યા? ફેમિલીની કિંમત, ફેમિલીની કિંમત આ છે. હવે આપણે ભાભી પાસે પણ જાણી લઈએ, ચોત્રીસ વર્ષ કોઈની સાથે રહેવું અને સહન કરવું.
એટલે
મારા ભાઈને, મારા ભાઈ સહન કરે છે જે આટલા આ દસ વર્ષ થઈ ગયા.
એમ નહીં, કાલ ઓલી મંડાણી હતી, આજ તમે મંડાણો, એટલે અમારે શું કઈ બે ને તો આમને દસ વર્ષ વયા ગયા હશે.
હું એટલે એમ તો કઉ છું, દસ વર્ષ મારા ભાઈ જે સહન કર્યા તમને.
એમ નહીં, રેશુ એમ કે મારા ભાઈ તમને સહન કરે અને તમે એમ કે મારા ભાઈ તમને સહન કરે, એટલે છે હું બધું આ બધું.
હા, એટલે આમ મેં કીધું કે ઘડીક આમ મેં કીધું કહું મજાક મસ્તી કરું એમ.
હમ
દિવાસળી લઈને આવે
હમ
ભલે ના આવતા, આપણને કઈ ફરક ન પડી જાય તમને.
હમ
કે તો હું ડોલ લઈને ઊભી છું પાણી.
હું દિવાસળી ની ઈ દિવાસળી કરે ને તેના ઉપર પાણી ડોલ નાખી દઉં.
તો ચાલો ચાલો ચાલો, હું તો જાઉં હવે. આલુ પરોઠા બન્યા છે પહેલી વાત તો. જો આલુ પરોઠા બને છે અમારા ઘરે, અને હું નીકળું છું અત્યારે ઓફિસ તરફ, તો તમને સાંજે મળું.
અહીંયા છે.
ત્યાં સુધી તમને લોકોને.
શું બનાવસ છે તું?
સવારમાં છે ને દેરાણી બાઈ આલુ પરોઠા બનાવ્યા હતા અને હું અત્યારે છે ને પૂર્ણાહુતિ કરું છું.
હમ પૂર્ણાહુતિ કરસ
અને છોકરાઓને આલુ પરોઠા ખાઈ ખાઈને કંટાળો ન આવે ને એટલે આવું કરું છું.
એટલે હું
ઈ એટલે આવું થાય.
વાવ,
જોયું?
હા, રોટલીનું.
હમ આ રોટલીનો લોટ છે અને આલુ પરોઠાનો મસાલો છે
હા, અને તે કટિંગ કર્યું.
અને મેં આવી રીતના ભર્યું અને આવી રીતના રોલ વાળવાનો.
જોયું?
હમ પછી પડ ખુલી જશે.
હા, આ બધા ઉપરનું પડશે ને ખુલી જાય.
હા
પછી આપણે આને તળી નાખવાના.
છે, બહુ સરસ. લ્યો.
મમ્મી, મને છે ને મેં મેં વેરી ગુડ કીધું, કેમ કે અ, મારે Gujarati માં ફોર્ટી આઉટ ઓફ ફોર્ટી આવ્યા અને હિન્દીમાં થર્ટી નાઇન આવ્યા.
તો ચેતુબેન, તમે આ આલુ પરોઠાના કોન બનાવી નાખ્યા, મેં આ નીચે આવીને જોયું.
પરોઠા ખાઈને કંટાળી ન જાય ને એટલે કોણ બનાવીને.
એવું થાય એટલે આમ યુનિક જોઈને કાંઈક થોડું ખાવું.
હા, નવીન છે.
ત્યાં પ્રિયાંશની ફરિયાદ, હું ભાઈ ભાઈ એવું ન કરાય, પીયું કેવો નાનો નાનો ભાઈ છે, ટીવી બંધ કરી દે, ભલે ને કરી દે. આપણે હમણાં મમ્મીને કેસેટ, મોટા મમ્મી કેસેટ ચડાવી છે, ચેક કરી લ્યો. હાલો, એમાં તમારા મેરેજની કેસેટ છે કે નહીં અને અમને કયો હવે તમે.
નથી, તાર ભાઈએ કાલ કીધું ઈ કે આ નથી.
નથી તો હવે
હવે શું હોય,
મનુ કેમ આ શેડ છે મોઢું? મનુ
કાંઈ શેઠ છે નહીં એને. મેં મેં શું કીધું મને તને? સરસ કીધું કા કોંગ્રે ગુડ ગુડ કીધું, વેરી ગુડ.
શું કીધું? કેમ?
એને માર્ક સારા આવ્યા ને.
તો ચેતુબેન, તમે મોબાઈલમાં મેસેજ જોયા? આજ આપણે કીટી પાર્ટી છે.
હા, આજે આપણે ખેતી પર હું બટું તારે નાખું લે.
નહીં ત્યાં તો આમ જો ભાઈને નાખીને ત્યાં નાનો ભાઈ તૈયાર થઈ ગયો.
કાલ ઓલી હીરુ ને પિન્સુન માથું ઓળતી હતી ને મીમી મીની એમ મને ઓળી દે.
હમ હમ પછી ઓળી દેવું પડ્યું છે ને.
હા
તો આજે આપણે કીટી પાર્ટી છે બે વાગે, લેડીઝ સોસાયટી કીટી પાર્ટી દર મહિને એક વખત થાય.
હા,
આ બાપના તો લગ્નની સિઝન ચાલે.
આજે આપણો વારો આવશે કે નહીં આવે ચિઠ્ઠીમાં?
કીટી પાર્ટીમાં કેવું છે કીટી પાર્ટીમાં કેવું છે દર મહિને એક લેડીઝના પાંચસો પાંચસો કાઢવાના, પછી અમે નાસ્તો કરીએ ને એ બધું એક્સ્ટ્રા, પણ એકના ઘરે રાખી અને પાંચસો રૂપિયા કાઢવી, પછી એમાં બે ચિઠ્ઠી ઉપાડવાની, જેને આઠ હજાર થાય છે ભેગા. જે બે ચિઠ્ઠીમાં જેનું નામ આવે ને એને ચાર ચાર હજાર જાય, એટલે વાપરવાના થઈ જાય. પણ એક જ મહિને આવે હો, વરસમાં પાછું. એટલે આ વખતે
પછી આખું આખું વરો ભર્યા જ કરવાનો.
પાછું આખું વરસ છે ને પાંચસો પાંચસો રૂપિયા ભર્યા જ કરવાના. તો આ વખતે ભાભીની ઈચ્છા એવી છે કે આપણી ચિઠ્ઠી આવે.
હા હા, જોઈએ હવે
હવે ઉનાળામાં કેમ
ઉનાળામાં આપણે કઈ શોપિંગ બોપિંગ કરવાની ન હોય, ઓલા અત્યારે વપરાય જાય, સમજી તું?
છે કે એટલે અત્યારે એ તો વપરાવાના વપરાય લખ્યું જ હોય, પૈસે આને આને પે લીખા હે જાને જાને કા નામ.
એની નોટ કેટલા પાસે ફરતી છે હે, એકની એક જગ્યાએ રહેતી છે નોટ.
તો પછી નો રે, એકની એક જગ્યાએ રે તો એ નોટ નો કહેવાય.
મારે તો ઓલું પિક્ચર આવે છે ને એને જેવું કરવું છે હવે.
એટલે એને ઘણે એમ તો દત્ત ઓલા હું કે હંતાયડા હોય એ તો એક ને એક જગ્યાએ તમે ગલ્લામાં નાખી દો તો એક ને એક જગ્યાએ નોટ રે.
ના ના, મારે છે ને ઓલા જેવું કરવું છે. મારે છે ને ચિઠ્ઠી ઉપર છે ને ઓલા નોટ ઉપર છે ને કઈક લખી નાખવું છે, પછી જોવું છે એ નોટ પાછી આવે છે કે નહીં ફરી ફરીને મારી પાસે.
ઓલા મૂવીમાં આવે કે નહીં, મૂવીમાં તે આવે જ તે પાછી નોટ અહીંયા નો આવે, અહીંયા નો આવે.
આવે તે એને મૂવી કહેવાય. આપણે રિયલ લાઈફમાં એવું કાંઈ ન બને. રિયલ લાઈફમાં રિયલ લાઈફમાં રિયલ જ બને, ખોટું કાંઈ ન બને ફેક.
સાડા ચાર થયા અને આ કીટી પાર્ટી નહીં ચાલુ કરી હતી બે વાગે ને સાડા ચારે પૂરી થઈ. હજી પૂરી કરીને ઘરે આવતા રહ્યા. અને આજે તો કીટી પાર્ટીમાં ઓનલી પંદર લેડીઝ જ હતી, કારણ કે કીટી પાર્ટીમાં મેરેજ સિઝન ચાલે છે, એમાંય નડે. ચેતુબેન તો આવીને અને સમોસા ખાઈને હુઈ જ ગયા.
લાંબા લવ થઈ ગયા.
સમોસા, કીટી પાર્ટીમાં સમોસાની પાર્ટી હતી ને તો સેતુબેનને વધારે ખવાઈ ગયા થોડાક.
સમોસા વધારે નહીં, સોડા વધારે પીવાઈ ગઈ.
હમણાં એ જ કે સોડા વધારે પીવાઈ ગઈ. મમ્મી સમોસા ને જીરું સાદા
કયા સમોસા હતા? બિહારી, સાદા,
બિહારી. ના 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 ના, બિહારી મોટા મોટા
સ્મોલ બિહારી.
સ્મોલ બિહારી. તો મમ્મીને ભાવફેરીમાં જવશે, જાવું તો છે કોક મળે તો એમ. અને આ ખાધા પછી હવે ઊંઘ બહુ આવે છે મમ્મી. બિહારી સમોસા ખાઈ તો લીધા પણ ઊંઘ બહુ આવે છે.
રહી ગયું છે ને ટબકું કરવાનું આમ, એટલે ટબકા બહુ હમણાં જોઈએ છે.
ના ના, કાલ કાંઈ નહોતું થયું, પણ આ જે મોડું આપણે આદત ન હોય ને, આપણે એક વાગે ખાઈ લેવી, ઓલું ત્રણ વાગે ખાવી કેવું લાગે પછી. એટલે હું કહો છો તમે? કાંઈ ન ફરક પડે એ તમને ન પડે.
કાંઈ ફરક ન.
અમે ટાઈમ ટુ ટાઈમ વાળા. શું કેવું મમ્મી, ટાઈમ ટેબલ વાળા કે નહીં? અમે ટાઈમ ટુ ટાઈમ ખાવીને ટાઈમ ટુ ટાઈમ સુવીને ટાઈમ ટુ ટાઈમ જ.
હમ ભાઈ ભાઈ આ ટુ ક્યારેક વિખાય હોતો ને જાય. હાલો,
અમારે બધા ટુ વિખાઈ ગયેલા, શું કરું?
સાચી વાત છે. અને હજી તો કીટી પાર્ટીમાં પ્લાન થયો છે અમારે ગુરુવારે મૂવી જોવા જવાનું.
મૂવી જોવા જવા.
હું તઈનો તમને ચોક્કસ અમારી કીટી પાર્ટી કઈ ઉંબરો ઉંબરો ઉંબરો
કયું ખબર છે? ઉમરો શામ રંગ ભૂમરો.
કાંઈ નહીં, કાલ હું ફોન કરીશ એને.
મેં નથી જોયું, મેં ટેલર નથી જોયું,
મેં નથી જોયું,
બેન બેનના ભાણિયા જાનમાં ગયા.
મેં નથી જોયું. એમને મા પાડી જ દીધી છે. ગુરુવારનો પ્લાન થયો છે. અને આ કાંઈ ભાભીએ રિસ્પોન્સ ન આપ્યો એને મેરેજની કેસેટનું જોવાની.
પણ સીડી નથી મળતી, ઓલી ડીવી ઓલો પેન ડ્રાઈવ નથી મળતી.
આ નથી ફાઇનલ ચેક તો કર્યું એક વખત કર્યું છે. એટલે એટલામાં પ્રિયાંશનો અવાજ હોતન આવી ગયો ને પ્રિયાંશ જાગી હોતન ગયો.
પમ્પકિન જાગી ગયો.
હું માં દીકો, હું માં કામ પંખો બંધ કરી દે ને માં દીકો, કાનો પંખો બંધ કરી દે. એ નહીં, બીજી સ્વીચ આ. હાલ પીપી કરીશ.
તું કયો મને દીકરો.
તો પ્રિયાંશ તો જાગી ગયો ને, હવે માંડ એનામાંથી ફ્રી થઈ, કારણ કે છોકરા જાગે ને પછી અડધી કલાક તો આપણો ટાઈમ એ જ લઈ લે, કારણ કે એને ફ્રેશ કરવા, કંઈક નાસ્તો દેવી, ત્યારે તો એનું મૂડ વળી ચાલુ થાય. આ મમ્મી બનાવી રહ્યા છે શીંગ પાક અને આ કાલે આટલી પ્રોસેસ થઈ ગઈ હતી, દાણા શેકીને પોતરા કાઢીને મમ્મીએ ભૂકો કરી નાખ્યો હતો. આટલો કરવાનો છે મમ્મી? હવે આગળની પ્રોસેસ ચાસણી લ્યો છો મમ્મી?
હા,
હમ કેટલી ખાંડ લીધી?
આ ચાર વાટકી આખા ભરીને આ હતી
શીંગ.
ભૂકો,
હા, પણ શીંગનો ભૂકો ને ચાર વાટકા. હા,
ત્યારે એક વાટકો ખાંડ.
ચાર વાટકા જ્યારે શીંગનો ભૂકો હોય ત્યારે એક વાટકો ખાંડ. મમ્મી કોપર ઓલામાં ક્વોન્ટિટી સાથે મસ્તીનો શીંગ પાક આજે આપને શીખવાડવાના છે. મમ્મી એમ કીધું કે બીજી વખત હું નહીં બનાવું, તમે શીખી લેજો. હે ને મમ્મી?
એમ જ હોય ને,
તો પછી બોલો.
જેને મોડું ખાવું હોય ને એને થોડીક ઓછી નાખવાની.
હમ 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 આમ આપે બને પછી મોળો ન ભાવે, આમ સિંગ સિંગ ખાતા હોય ને એવું લાગે ખાલી.
આ માપસર બનશે, પછી મોળો.
આ તો ડાયાબિટીસ હોય ને એને હાલે પાસ. કો વાત છે ને બરાબર મમ્મી? ડાયાબિટીસ હોય ને એને મોળો હાલે, બાકી આપણે તો સેજ સ્વીટ હોય તો જ ભાવે, નહીં તો સિંગ પાક બનાવવાનું કામ કોરે કોરો ભૂકો ન ખાઈ જાય. તો હવે ચાસણી કેટલા તારની લેવાની મમ્મી?
છાશની બે તારની.
બે તારની. તો કાંઈ નહીં, મમ્મી ચાસણી લઈ રહ્યા છે. હવે આ મમ્મી ચાસણી લેવાઈ ગઈ છે ને, તો હવે ટ્રાય કરવા માટે આવી રીતના આપને બતાવશે. આવી રીતના બે તારની ચાસણી લેવાની.
કેટલો થયો?
એક તો એક જ તારની લેવાની, હજી તો લેવી જોશે ને થોડી.
હા બસ. નહીં
બરાબર, હજી એક તારને થયો છે, હજી થોડુંક હલાવશું. બે તાર બને પછી, બે તાર બને પછી જ ચાસણી પૂરી થશે.
થઈ ગયા બે તાર
નહીં, એક જ ચોસ, બે નથી ચાકો પર.
થઈ ગયા.
હમ
પ્રોપર એટલે કઈ અહીંયા એમાં નથી દોરો કે બે તાર થાય, એ બે તાર જ કહેવાય.
સારું હાલો,
શિલ્પાબેન, એટલે તમારા નણંદની ભાઈ. હા હા,
બે તારની ચાસણી લેવાઈ ગયા પછી જશે સિંગનો ભૂકો.
તો કઈ નહીં આવે.
મમ્મીએ ગેસ બંધ કરીને નીચે લઈ લીધું. હવે આમાં તેલ લગાવીને થાળીમાં આમ પે
મળ્યા એને કન્ટિન્યુ કર્યું.
આ મમ્મી ફોનમાં પોલીસનું મ્યુઝિક કરી અને પ્રિયાશને ડરાવતા હતા. તો હવે છે ને એ અત્યારે ફોન જોઈ જોવે તો એમાં પોલીસનું મ્યુઝિક આવી ગયું. આ અમારી તો એક પછી એક સસ્પેન્સ ખુલી જાય બધું.
પોલ ખુલે
મમ્મી, પ્રિયાંશ હવે કઈ પોલીસથી નહીં બીવે,
તો કંઈક બીજું કરશું.
હવે પોલીસના પપ્પાને બોલાવવા જોઈએ. હું મમ્મી સિંગ પાક,
બાપુજીને બહુ ભાવતો,
સિંગ પાક તો તમે ઘણી વખત બનાવતા હશો.
બનાવું ને બસ મોકલાવું.
તો આ વખતે બાર ને અત્યારે આજે
આમાં આજે આપણે એક વસ્તુ એડ કરી શકીએ, બહુ મસ્ત બને.
હમ હમ કાજુ
કાજુ, કાજુનો ભૂકો નાખો ને થોડો, આજ તો નહોતો નાખવો એટલે ન નાખ્યો, બાકી કાજુનો ભૂકો નાખો ને એટલે એકદમ કાજુ કતરી ન ખાતા હોય એવો ટેસ્ટ આવે.
હમ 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 કાજુ કતરી જેવો. અને આ જો આપણે બનીને તૈયાર થઈ ગયું છે સિંગ પાક.
મમ્મી, ઓલો કાજુ કતરી વાળો આઈસ્ક્રીમ ખાવાનું મન છે.
હું ખાવાનું મન થયું છે
કાજુ કતરી વાળો આઈસ્ક્રીમ
તમને? પણ હમણાં બહુ બધું મન થાય. એક દી મઠ્ઠો થાય, એક દી કાજુ કતરી વાળું વળી આઈસ્ક્રીમ ખાવાનું મન થાય.
સારું સારું થાય.
હારું હારું મન થાય ને ખાય. કા પપ્પાને એમ કે ખમણી ખાવી છે. આ સવારમાં ફરમાઈશ કરી, પપ્પા ચણાના લોટની કાંઈક આઈટમ લેતા આવજો. પપ્પા કે હું લાવું? તે કે કે ફાફડી.
ભૂલી ગયા, ભૂલ ભૂલી ગયા.
એમાં આજ પપ્પા ભૂલી ગયા.
ઓફિસે ગયા હતા અહીંયા સાફ સફાઈ કરી, બધું કંઈક કામ હશે એ કર્યું ને ભૂલી ગયા, ભાઈ આવ્યા.
હમ હમ છે તા વળે.
સવારમાં સવારમાં તમારે સેતુબેન પાછા સીણા લોટ વગેરેના રહે.
હા, પાછા સવાર તો ચણાના લોટ વગરના રે. એટલે આ નવરા પડે ને એટલે પછી કંઈક ને કંઈક મન થાય ને કરતા નવરા નો હોય સારું હો. તમે
તે જિંદગી જીવવા આવ્યા છે, કઈ મરી જવા થોડાક આવ્યા છે. આવ્યા છે ખાઈને જ જવાય ને, કઈ એમને એમ થોડુંક રહેવાય.
નો જ રહેવાય ને, એ વાત બરોબર હો.
તો પછી જીવને ટૂંકો કરીને હું કામ જીવવું, મોટો કરીને ન જીવવી.
મોટો
બધું મોટું જ છે, કાંઈ ટૂંકું નથી, બધું મોટું જ છે.
તો
આવ્યા છે ખાઈ લેવાય બધું, ત્યાં ક્યાં ખાવા મળવાનું.
આ લે લે ના પણ
જે મન થાય ને એ ખાઈ લેવાનું અને જે પહેરવાનું મન થાય ને એ પહેરી લેવાનું, પછી કાંઈ મળશે નહીં.
પછી કાંઈ નહીં મળે એટલે કેમ નહીં મળે?
તો પછી આ આ જન્મ એક જ વાર હોય, પછી કઈ બીજી બીજી વાર હોય?
હમ એટલે તમને
ખાવા પીવાનું, જલસા કરવાના, મોજ કરવાની, કામ કરી લેવાનું, બધું કરી લેવાનું.
હમ હમ તો નેક્સ્ટ જન્મ કયો હશે?
નેક્સ્ટ હવે ખબર નહીં, ઓલો કુંભના મેળે થાય મને એવું લાગે છે.
બીજો કુંભ મેળો, મહાકુંભ આવશે ત્યારે.
હા, કુંભના મેળે મારો જન્મ થાય બીજો નાંગણીનો.
નાંગણી છે તો મેં માંગી હોત ને લીધું નાંગણીનો, કેમ એકય ની નાંગણીનો જ લીધો
એમાં શું છે, નાંગણી પાણીમાં તરતી હોય સમજી તું,
જે. એટલે જોયું વિચાર કેવો આવ્યો કે નાંગણીનો હોય ને તો તરતા તરતા કુંભને મહાકુંભના મેળામાં નીકળી જાય ને ડૂબી જાય.
નકર ડૂબી જાય અહીંયા.
એટલે નાંગણીનો અવતાર માંગ્યો. નેક્સ્ટ હવે આપણો મોહન ઓલા સોરી આપણો સિંગ પાક બનીને રેડી થઈ ગયો છે, જોઈ શકો. મમ્મી એકાદ બટકું કાઢો તો તમે જોઈ શકો છો મસ્તીના બટકા પડી ગયા છે સિંગ પાકના.
બે હું એક
ને આપણા ભગવાનને તમે જાવ તો બેન પ્રસાદી ધરી આવો, પછી મમ્મી ટેસ્ટ કરે, ખબર પડે કે એવું બન્યું છે. ગમે આઈટમ બને ને એટલે પેલા ભગવાનને ધરવી, એટલે ન હોય ને તો મીઠાશ આવી જાય. ભગવાનને ધરેલું એટલે પ્રસાદી ગણાઈ જાય ને. શું કેવું મમ્મી? તો મમ્મી હવે પછી તમે ટેસ્ટિંગ કરો એટલે ખબર પડે કે એવું બન્યું.
તારે કરવાનો ટેસ્ટિંગ.
ના, માર સિંગ પાક નથી ટેસ્ટ કરો
કેમ તો ન ભાઈ, અને ખાવા માંડ તો કેમ થાય?
તો કાંઈ ના. હાલો, હું તમે કીધું છે ને તો હું જ ટેસ્ટ કરું. મમ્મીએ કીધું એટલે હવે હું જ ટેસ્ટ કરીશ. એટલે હા છે મમ્મી બહુ મીઠો. માં પીયું ત્યાં વખત સાક્ષી તો તો ભાડો નહીં મૂકે એટલે એનો બદનામ થતો જ નથી, કારણ કે અત્યારે તમારે જેમ સ્વીટ અતિમાં અતિ પ્રિય,
પીવનેથી બહુ ઝાઝા વજન દૂર રાખવાનો છે, કારણ કે અત્યારે અડી ગયેલી છે શરદી.
એટલે કહું છું શરદી ફૂલ થઈ ગઈ છે એટલે હવે એને આ ચાસણી વાળું દેશું ઓલરેડી. હાસીને મમ્મી બહુ મસ્ત બન્યું.
હાલો, તો અહીંયા હું રિટર્ન આવી ગયો છું.
તમે છે ને રેવા જ દો, મેળ જ ન હોય શૂટિંગ કરો તોય
કેમ કેમ?
કેટલો અવાજ આવતો હોય બહારનો ને નો ક્યાંય લાઇટિંગ કરે કાંઈ નહીં, બસ એમને ચાલુ કરી દે.
ઓહો હો ઓહો હો હો હો, હા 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 હા, પછી
પૂછી જો અમારું આપણું કેટલું ક્લિયર હોય.
હા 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 હા, સાચી વાત છે. આ લોકોની આ લોકોનું બહુ ક્લિયર હોય અને મારું બહુ જ ખરાબ આવે છે, એટલે તમને લોકોને રેશું ગમે છે, મને ખબર જ છે. આમ જોવો તમે, આ જો મુસ્કાન જોવો. ઓકે, એટલે આમાં તમારે લોકોને ડિસાઈડ કરવાનું છે તમને કોણ ગમે છે. ભાભી વધારે પસંદ છે, હું વધારે પસંદ છું, મતલબ મારું બોલવાનું પસંદ છે, રેશુનું બોલવાનું પસંદ છે કે ભાભીનું? આજે આપણે છે ને કોમ્પિટિશન રાખવાનું છે, તો કોમ્પિટિશન છે ને કોણ કમ્પ્લીટ કરે છે ને એ તમારે આન્સર મને આપવાનો છે. તો ભાભી અહીંયાથી એન્ડ આવે છે, તો ત્રણેય. તો ભાભી પહેલા કોમ્પિટિશનમાં છે ને તો સૌથી પહેલી વારી તમારી છે, તો તમે મને કહો કે તમારી વિશે શું કહેવા માંગો છો તમે?
મારી વિશે
એટલે તમારે આમ સબસ્ક્રાઈબરને કહેવાનું ને કે ભાઈ મારી માને જ તે કોમેન્ટ કરજો, મને જ તે કહેજો.
તમે તમે છે ને મારા માટે જ કોમેન્ટ કરજો હો, કે ભાભી બોલે ને ગમે એમ.
હા હા હા, ઓકે. તો હું કહું છું જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. તો તમે મને સપોર્ટ કરજો પ્લીઝ પ્લીઝ પ્લીઝ. અને હું એક ઓર પર્સન છે આપણે, આ જો આ આયો છે ને જીદ ઉપર આવ્યો છે, તો તું કઈ કહેવા માંગે છે?
મારી મમ્મીની સાઈડ લેજો એમ કે છે મારો પ્રિયાંશ.
મારી મમ્મીની સાઈડ લેજો. ઓકે, તો હા હા, પાપાની સાઈડ લેવાનું એમ કીધું એને, જોયું? તો તમને બધાને ખબર જ છે કોની સાઈડ લેવાનું છે. તમને જે ગમતું હોય એની ઉપર તમે કોમેન્ટ કરજો. અને ભાભી, અહીંયા બ્લોગનો એન્ડ છે, તો તમે કઈ કહેવા માંગશો?
હું તો આખો દી કઈ કઈ થાકી ગઈ.
ઓકે, બહુ ભાભીએ કીધું એટલે એ પણ થાકી ગયા છે. તો હું તમને લોકોને જય શ્રી કૃષ્ણ. ચાલો, ગુડ નાઇટ.